છેલ્લા બાવીસ દિવસથી અંબાજીના ગબ્બર પર આંટા મારતું રીંછ આજે પાંચ કલાકની મહેનત બાદ પકડાયું છે. ફોરેસ્ટ ટીમ અને રેસ્ક્યુ ટીમ દ્વારા ટ્રેયર ગનથી બેભાન કરી રીંછનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સવારથી જ રેસ્ક્યુ ટીમ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સતત મોનિટરિંગ અને વોચ રાખી રીંછનું રેસ્ક્યુ કર્યું છે. રાત્રિના સમયે રીંછને ગન વડે બેભાન કરી ગબ્બર નીચે લવાયું હતું. રીંછને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પાંચ પિંજરા પણ મૂકવામાં આવ્યા હતા. રીંછને ફોરેસ્ટની ઓફિસ લઈ જવામાં આવ્યું હતું. ત્યાં લઈ જઈને ઇન્જેક્શન આપી ફરી હોશમાં લવાયું છે. ગબ્બર ખાતે ફરીથી રીંછ દેખાતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. વારંવાર રીંછ દેખાવાની ઘટનાને લઈને આવનારા ભાદરવી મહાકુંભમાં ભક્તોની સુરક્ષા સામે સવાલ ઊભા થઈ રહ્યા હતા. ગબ્બર ખાતે આવેલા શેષનાગની ગુફાથી ભૈરવજી મંદિર વચ્ચે રીંછના આંટાફેરા જોવા મળ્યા હતા. છેલ્લા બાવીસ દિવસમાં ગબ્બર ખાતે ચોથી વખત રીંછ દેખાયું છે. ચોવીસ ઓગસ્ટ, પંદર ઓગસ્ટ, પાંચ સપ્ટેમ્બર અને ગઈકાલે રાત્રે છ સપ્ટેમ્બરે રીંછ ગબ્બર પર દેખાયું હતું. અંધારાના સમયમાં રીંછ ગબ્બર આસપાસ આંટાફેરા કરતા જોવા મળ્યું હતું. યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે રીંછ પકડવું જરૂરી બની ગયું હતું. સતત વીસથી બાવીસ દિવસ દરમિયાન ગબ્બર અને આજુબાજુના વિસ્તારમાં રીંછ દેખાવાનો મામલો યથાવત રહ્યો, ત્યારે અંબાજીના આરએફઓ જે એન રાણાએ રીંછ વિશે જણાવ્યું હતું કે અમારી ફોરેસ્ટની ટીમ અને અધિકારીઓ રીંછને લઈને સતત પેટ્રોલિંગ અને મોનિટરિંગ કરી રહ્યા છે. જ્યાં જ્યાં રીંછ લોકેટ થાય છે ત્યાં, જેમ કે ગબ્બર અને આજુબાજુના વિસ્તારો સહિત કુલ પાંચ જેટલા પાંજરાઓ મૂકવામાં આવ્યા હતા.
કઈ રીતે પકડ્યો છે, કેટલા સમયની મશક્કત હતી, કેટલા દિવસથી આ સાહેબ હતો અને શું કારણ?
ભાઈ, બોલતા નહીં.
અ, આ રીત છે છેલ્લા પંદર વીસ દિવસથી લોકેટ થતું હતું અને અમારા અ, વન વિભાગના સ્ટાફ અને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબ શ્રી બનાસકાંઠા તરફથી સતત માર્ગદર્શન અને સૂચનાના આધારે ટીમ અ, બનાવી, રેસ્ક્યુ ટીમ બનાવી અને સતત એનું મોનિટરિંગ કરવામાં આવેલ છે. અ, દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર લોકેટ થયેલા પોઈન્ટો પર પિંજરા મૂકવામાં આવેલા છે અને ત્યારબાદ આજે ગબ્બર પર કા- ગઈકાલે પણ લોકેટ થયું હતું. આજે અ, છેલ્લા પાંચ અ, સાંજના પાંચ કલાકથી અ, અત્યારે રાત્રિના અ, દસ કલાક સુધી અ, સતત અ, ટીમ વન વિભાગની, પત્રકાર, અ, પોલીસ અ, મિત્રો, અ, આપણે અંબાજી પ્રશાસન અ, અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા સતત મહેનત કરી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે. તો હું આ અ, તમામ મિત્રોનો આભાર માનું છું અને મા અંબાનો પણ અ, હું ઋણી છું, કે કારણ કે આ આવતા બ- સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો હોય અને એમાં તમામ પબ્લિકને હું આહવાન કરું છું કે તમે અ, બધા જ ડરમુક્ત થઈ, ભયમુક્ત થઈ અને મા અંબાના અ, મહામેળામાં આવો એવી દરેક અ, મિત્રોને હું રજૂઆત કરું છું.
સાહેબ, રાત્રિના રાત્રિના દરમિયાન સાહેબ એકલ દોકલ યાત્રા કરવા ના નીકળે.
દરેક મિત્રોને, ભાવિક ભક્તોને હું જણાવું છું કે ગબ્બર વિસ્તાર એ જંગલ વિસ્તારની નજીકમાં હોય, દરેક ભાવિક ભક્તો રાત્રે ગમે ત્યારે સંઘ કે એકલ દોકલ ન જાય, જૂથમાં જાય અને દરેક ભક્તો અંબેમાનો ઘોષ કરતા કાં તો અંબેમાનું કોઈક સ્તુતિ કરતાં કરતાં, અવાજ કરતાં કરતાં જાય એવી દરેક ભાવિક ભક્તોને મારી નમ્ર અપીલ છે.
સાહેબ, આ રેસ્ક્યુ હાલ તબક્કે કઈ રીતે કરવામાં આવે છે? પાંજરામાં આવ્યું છે કે રેગ્યુલેટરથી, ઇન્જેક્શનથી લીધું છે?
રેસ્ક્યુ એ હાલ સ્ટેક્યુલાઇઝર ગનથી રેસ્ક્યુ કરીને એને બેભાન કરીને લેવામાં આવેલ છે અને હાલ મા અંબાની કૃપાથી આપણે રેસ્ક્યુની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલી છે. તેમાં તમામ મિત્રોનો સાથ સહકાર સારો એવો મળેલો છે. સ્ટાફ, રેસ્ક્યુ ટીમ, મહેરબાન સાહેબશ્રીનો, પ્રશાસનનો તથા પત્રકાર મિત્રોનો પણ સારો એવો સહકાર મળેલો છે. આ.